જોઈ શકો છો આ રહ્યો આંખો, આમ જો શિંગડામાં છે રાંટું બેસી. આપણે પહેલે તો જોઈ હતી ત્યારે કાંઈ હતું નહીં, પણ અત્યારે આ દસીઓ ના આવ્યો. મહેશભાઈની ધમોડ છે એ હીટમાં આવી હતી ગયો અને સરસ ગાયો છે, એના કારણે બુલય સારો છે. તો જોઈ શકો છો ઝાંઝરને દોઈ લીધી છે અને વાછડી ધાવે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે છે એ સવારના 8:30 જેવું થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું. અને જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે એ છૂટી ગઈ છે અને જે અહીંયા રહી છે એ બધી છે. અને હવે આપણે જઈએ પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે મિત્રો આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને પાંજરાપોર આવી અને વાડાની અંદર ચેક કર્યું, કાંઈ નવો કેસ હતો નહીં. ઢોરાને જે પડખા ફેરવે, પલટી મરાવે ને સવાર સાંજ બે ટાઈમ, એ થઈ ગયું હતું. તો બધાને પાવડર નાખી દીધો. અને જોઈ શકો છો વાડાની અંદર નીણ થઈ ગઈ છે, હજી ઢોર આવ્યા નથી, પણ ઢોર થોડી વારમાં આવશે પછી આપણે કામ ચાલુ કરીએ. તો આપણે છે અહીંયા જે આપણો માંદાવાળો વાડો છે એમાં હતા, બધું જે પાવડરનું ને કામ ઓકે કરીને આપણે જતા હતા ત્યાં આપણે ખબર પડી કે જે આપણો ડેપાવાળો વાડો છે એમાં કોઈક રાતે છે એ એક આંખો ઉતારી ગયા છે. જોઈ શકો છો આ રહ્યો આંખો, આમ જો શિંગડામાં છે રાંટું બેસી ગયેલું છે, ઘણી તકલીફ નહીં પણ છતાં છે આમાં ઉતારી ગયા ને એટલે આપણે ખબર ન હોય, કારણ કે આમાં શું મોસ્ટ ઓફ બધા ઓકે હોય ને જે હેલ્ધી ઢોરો એ જ આમાં હોય, એટલે આપણે ધ્યાન ઓછું હોય આમાં, પણ છતાં ખબર પડી એટલે હવે એની ટ્રીટમેન્ટ આપી દઈએ. જો અહીંયા રાંટું બેસી ગયેલ છે, કોઈ પકડ્યો હશે ને એટલા માટે ઘણી તકલીફ નથી, પણ આમ તકલીફ છે થોડી. તો હવે છે એને સારવાર આપી દઈએ. તો આપણે જે આંખો છે એની દવા કરી નાખી હતી અને જો અહીંયા બધું પાવડર નાખી દીધું, દવા બધી લગાવી નાખી અને ઇન્જેક્શન એ આપી દીધા. અને પછી છે એ ઊભો કરવાની કોશિશ કરી પણ ઊભો થઈ શકતો નથી, એટલે હવે એને શું આપણે જે પથારીના ઢોર છે ને ત્યાં કને ટ્રેક્ટરથી લેવો પડશે, નહીંતર અત્યારે જો અહીંયા નીણને બધું નાખી દીધું એટલે ખાશે થોડી વાર અને પછી માણસો નવરા થાય પછી એને લઈ લે પથારીમાં, ત્યાં કને શું નીચે રેતીને છે ને તો એમાં થોડુંક વ્યવસ્થિત ઊભો થઈ શકશે. આમાં શું આ પાકું છે ને એટલે ઊભો થઈ શકતો નથી. અત્યારે જો અહીંયા બેઠો છે અને ખાય છે. હવે આપણે છે જે આ ઢોર રહ્યા ને, આ જો અત્યારે નીણ ઉપર ગયા નથી, આ બધા છે માંદાવાળો વાળો છે એ જ છે, એટલે એ નીણ ઉપર જાય પછી ત્યાં કને કામ ચાલુ કરશું. તો આપણે જે આંખાની દવા કરીને થોડીક વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો આ બધા ઢોર છે આમાં હતા ને એ બાજુના વાડામાં હાલ્યા ગયા છે અને આ વાળો સાફ સફાઈ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો આ ટ્રેક્ટર સાફ થાય છે. અને આ જે આપણે 2-3 દિવસથી દવા કરતા હતા એ ગાયને જોઈ શકો છો અત્યારે વિયાય છે, આમ થોડીક નરમ જેવી થઈ ગઈ, કારણ કે શું વિયાય છે ને એટલા માટે. આપણે પહેલે તો જોઈ હતી ત્યારે કાંઈ હતું નહીં, પણ અત્યારે આ દસીઓને આવ્યો છે તો થોડીક વાર રાહ જોશું, જો કાંઈ તકલીફ પડશે, કાંઈ વિયાશે નહીં તો એને વિવરાવવી પડશે. તો જોઈએ આગળ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગાય વિયાઈ ગઈ છે. ગાયને શું વિયાવામાં થોડીક તકલીફ એ હતી કે 10 દિવસનું કાચું છે ને તો જેની હાર કહેવાય તે શું એટલી જરી નથી, ઢીલી નથી પડી, એટલે વિયાવામાં તકલીફ હતી. ગાયને વધારે તકલીફ થઈ છે એટલે એકદમ નરમ થઈ ગઈ છે, પણ હવે અત્યારે ઇન્જેક્શન ને બધું આપી દેશું એટલે ઓકે થઈ જશે. તો આપણે જે ગાય એક વીવરાવી એ તમે જોઈ અને પછી છે આપણે અહીંયા જે માંદાવાળો વાળો છે એમાં આવી ગયા હતા અને ડ્રેસિંગનું કામ કરવાનું છે તો કરીએ. બાકી જોઈ શકો છો બધા છે નીણ ખાઈ લીધી છે એટલે હવે છે એ ડ્રેસિંગનું કામ ચાલુ કરશું.
તો મિત્રો, તમે બધું જોયું, આપણે બે ત્રણ ડ્રેસિંગ કર્યા અને એક આંખો આવ્યો છે બારે છે અને થોડીક એને શું ઝેરી અસર છે. હું બારેથી આવતા હોય ને એટલે શું હોય કે કાંઈ ખપે ખાઈ ગયા હોય એની હિસાબે તો એને ડ્રીપને બધું ચડાવી દીધું છે, બાટલા કે એ. અને હવે છે કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું હતું. તો હવે જાય હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ, નહીં જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે પાંજરા પર કાંઈ નવો કેસ હતો નહીં, કાંઈ કામે હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો ગૌશાળાએ આવતા જોઈશું હર્ષદે છે અહીંયા ભરતી કરાવી છે. આ જો ધૂળ નખાવી, અહીંયા નખાવી છે. અહીંયા શું બારે છે એ કામ ચાલુ હશે ને એટલે નખાવી દીધી, તો સારું કર્યું. શું ચોમાસે થોડુંક આ ઊંચું થઈ જાય ને તો આપણે કામ આવે. ને હવે જાય પાછળ અને તમને બતાવું, કારણ કે શું કાલે તમને કાંઈ બતાવ્યું નહોતું એટલા માટે. અને કાલે આખો દિવસ એકદમ બીજી રહ્યા હતા કયો, આપણે બપોરે ગયા હતા એક પ્રસંગમાં અને સાંજે પણ ન પહોંચાવાનું એટલા માટે. હવે અત્યારે તમને બતાવી દઉં. જો આપણે ગાયું ને આ પોપટ ને બધા બેઠા શાંતિથી, અવાડાની અંદર પાણી ભરેલું છે, ઓકે. બેઠા બેઠા વગારે નીણ ને એ બધું થઈ ગયું છે. હર્ષદ સાથે વાત થઈ ગઈ મારે, બાકી બીજું કંઈ કામ નથી, પણ આ તો અમે તમને બતાવવા માટે આપણે આવ્યા છે. જો શાંતિ કેવા બેઠા હે ને, કેમ છે પોપટ? અને આ જે છે કોયલ ને એ જો આમ કરે છે, એ ડોકા વીણે છે. અને બાકી કાંઈ કામ છે નહીં. આ એક આપણે આવ્યા ત્યાં ખબર પડી કે ભરતીને કરાવી લીધી છે, તો સારું થયું. અને હવે જાય છે આપણે ઘરે જમવા માટે, અને ઘરે જમી અને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો પછી મિત્રો છે આપણે આપણી ગૌશાળાએથી છે ઘરે જમવા ગયા હતા, અને ઘરે જમવા ગયા ત્યારે એક આપણે નવા સમાચાર મળ્યા કયો કે જે મહેશભાઈની ધમોડ છે એ હીટમાં આવી હતી કયો, સવારની હીટમાં આવી હતી ને પછી એ લોકો લેવા ગયા હતા પણ આવી નહીં, તોફાન કરતી હતી ને એવું પહેલી વારનું હતું ને એટલા માટે. તો પછી હે એવી વાત થઈ અમારે કે એને શું કરવું, બીજદાન કરવું કે ક્યાંય આંખે ફેરવવા લઈ જાવી. તો એમાં બે ઓપ્શન હતા. એક તો જે ધમોડની માં ધોર છે એમાં જે લાખીઓ મૂકેલો છે ને, જે ધોરી સુમરાસર ગામનો, એનું બીજ મુકાવવું કે જે સત્તાભાઈ છે, જે સત્તાભાઈ ભરવાડ ગાયોવાળા, જેના કને જૂની ગાયો છે અને સરસ ગાયો છે, એના કને બુલય સારો છે, તો ત્યાં ગાય ફેરવવા માટે લઈ જાવી. તો આ બે માટે કન્ફ્યુઝન છે કે શું કરવું. જોઈએ આગળ ધમોડને શું કરીએ, બીજદાન થાય છે જે લાખિયાનું કે સત્તાભાઈ કને જાય કે શું થાય છે એ આગળ જોઈએ. અને હવે છે આપણે અહીંયા પાંજરા પર પહોંચીએ તો જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો આપણે હે વાડાની અંદર રાઉન્ડ મારી લીધો અને પિંજરાની અંદર રાઉન્ડ મારી લીધો, કાંઈ નવો કેસ નથી. તો અહીંયા જે આપણી ગૌશાળાની ગાયો છે ત્યાં દોવાઈ ચાલુ હતી, તો ત્યાં પહોંચ્યા, ત્યાં જોઈ શકો છો ઝાંઝરને દોઈ લીધી છે અને વાછડી ધાવે છે અને એવું હતું. બાકી બીજી બધી ગાયોની દોવાઈ ચાલુ છે, પણ આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં ઝાંઝર દોવાતી હતી, તો મને થયું કે તમને બતાવી દઉં. અને હવે છે બીજું કાંઈ તો છે નહીં, અત્યારે થોડી વાર બેસું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તમને બતાવીશ, નકર જોઈએ આગળ. તો પાંજરાપોરથી છે પછી આપણે પાબુસરી ગયા હતા વેક્સિનેશન માટે, અને વેક્સિનેશન ઓકે કરી અને ફરી આવી ગયા હતા આપણે સ્થાનિક વિભાગમાં, અને ત્યાંથી પણ છે એ આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને જોઈ શકો છો અત્યારે શું શૂટિંગ કરતાં કરતાં આપણે થોડુંક મોડું થઈ ગયું છે, આમ છતાં જોઈ લો. અને અત્યારે છે એ દોવાઈ થઈ ગઈ છે, ખાણ ખાઈ લીધા છે, હવે નીણ નાખવાની બાકી છે. અહીંયા કામ ઓકે કરીને પછી જશું ઘરે. અને ઘરે જઈને પછી જે હું ધમોડની અપડેટ તમને દઉં કે શું નક્કી કરવી, મને ક્યાંય ખ્યાલ નથી, મહેશભાઈ સાથે વાત કરીને કહું. પછી છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે અને આપણે અહીંયા આવ્યા ત્યાં મહેશભાઈ નીકળી ગયા, એટલે કંઈક આપણે વાતચીત થઈ નહીં કે આને શું કરવાનું છે. હજી મૂકવા તો ગયા નથી, એટલે કદાચ હવે જે હશે એ ઘણો કંઈ ખાસ આઈડિયા આપણે છે નહીં. એ જોઈ શકો છો આ રહ્યા ધમોડ અને એ છે હીટમાં આવી છે. આ સવાર તુમી છે અને અત્યારે એ છે એકદમ હીટમાં છે. અત્યારે ડિસ્ચાર્જ ને એવું તો આવે છે. અને આ એની માં ધોર આ છે એ લાખિયાથી ગાભણ છે, જે મેં તમને વાત કરી કે લાખિયાનું બીજ કરવું કે સત્તાભાઈ કને લઈ જાવી એ નક્કી નથી. અને છે હવે મહેશભાઈ છે ને એને ક્યાંક કામ હતું એટલે એ નીકળી ગયા. અને હવે છે આપણે અહીંયા બેસું ને હવે બીજું કાંઈ તો છે નહીં. હવે જે હશે એ કાલ અપડેટ કાલના વિડીયોમાં હું તમને દઈશ. તો આજના વિડીયોને તો અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.